હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજે આપણે ધોરણ 6નો 15મો પાઠ સમાજનો જોવાનો છે, આઈડિયલ સ્વાપોથીનું સોલ્યુશન. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી અમારા વિડીયો તમને બધાય મળી રહે. ચાલો આપણે પાઠ 15મો જોઈએ, એનું નામ છે સરકાર. હવે એના આપણે વિકલ્પ જોશું, નીચે આપેલા છે. પેલું છે લોકશાહી શાસન વ્યવસ્થામાં કોણ મહત્વનું અને આગવું સ્થાન ધરાવે છે? તો કે એ. આપણા દેશના સુચારુ વહીવટ માટે સરકાર કેટલા સ્તરે કાર્ય કરે છે? તો કે કેટલા સ્તરે કરે છે? તો કે 3 સ્તરે કરે છે. સમગ્ર દેશનો કાર્યભાર કોણ સંભાળે છે? તો કે રાષ્ટ્રીય સરકાર. માનવ અધિકારોના સંરક્ષણ અને સંવર્ધન માટે ખાલી જગ્યા સરકારનો વિકલ્પ શક્ય નથી. તો કે લોકશાહી. નીચેનામાંથી કઈ બાબતો લોકશાહી સરકાર ધરાવતા દેશને લાગુ પડતી નથી? તો કે વારસાગત શાસન. કયા પ્રકારની સરકારમાં સામાન્યતા અને સમાનતા ધોરણે શાસન વ્યવસ્થા છે? સામ્યવાદી. હવે નીચે સાતમો વિકલ્પ છે, રાજાશાહી શાસક તરીકે કેટલી વ્યક્તિઓ શાસન કરે છે? તો કે 1. નીચેનામાંથી વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો કે એમાં એ આવશે, ભારતમાં રાજાશાહી શાસન વ્યવસ્થા છે. હવે છે નવમું, કઈ શાસન વ્યવસ્થામાં શાસકની પદ મોટે ભાગે વારસામાં મળે છે? તો કે રાજાશાહી. કઈ સરકાર માટે કહેવાય કે અહીં વ્યક્તિ કેન્દ્રીય શાસન હોય છે? તો કે રાજાશાહી. લોકશાહીમાં શાના આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે? તો કે બંધારણના આધારે. લોકશાહીમાં ખાલી જગ્યા કેન્દ્રમાં રાખી ભાવિ આયોજન કરવામાં આવે છે? લોકોને રાખીને. 13મો વિકલ્પ છે, કોની પાસે કાયદાના અમલ સાથે તેમાં સુધારો કરવાની પણ સત્તા હોય છે? તો કે સરકાર પાસે. નીચેનામાંથી કયું કાર્ય સરકારનું છે? તો કે ઉપરના તમામ સાચા છે. તો કે કયા કયા? તો કે સરકારી આરોગ્ય કેન્દ્ર ચલાવવા, પછી કુદરતી આપત્તિ સમયે લોકોને મદદ કરવી, પછી વિશ્વના અન્ય દેશો સાથે મૈત્રીપૂર્ણ સંબંધો રાખવા. એ ત્રણે ત્રણ ઓપ્શન આવે છે. હવે નીચે આપેલી છે એની ખાલી જગ્યા. તો કે પહેલી ખાલી જગ્યા જોઈએ આપણે, આપણા દેશની સરકાર ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે. તો કે મતદાન દ્વારા. ખાલી જગ્યા ગામ કે શહેરનો કાર્યભાર સંભાળે છે? તો કે સ્થાનિક સરકાર. ભારત દેશ ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવે છે? લોકશાહી. આપણા દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે. કેટલા વર્ષની? તો કે 5 વર્ષની. ખાલી જગ્યા વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો રાજાશાહી સરકારમાં આખરી માનવામાં આવે છે. તો કે 1. સરકારનું કાર્ય ખાલી જગ્યા બનાવવાનું છે. તો કે કાયદા. પોતાના અધિકારો અને થયેલ અન્યાય સામે લોકો ખાલી જગ્યાનો સહયોગ મેળવે છે. તો કે અદાલતોનો. હવે નીચે એના ખરા ખોટા પણ છે. પહેલું ખરું ખોટું આપણે જોઈએ.
ભારત વિશ્વમાં સૌથી વધુ મતદારો ધરાવતો દેશ છે. તો કે સાચું. દુનિયાના બધા દેશોમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. ખોટું. લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા છે. સાચું. વિશ્વમાં સામ્યવાદી વિચારધારા ડાબેરી વિચારધારા તરીકે ઓળખાય છે. સાચું. જો આ ક્વેશ્ચનમાં પણ પૂછી શકે, જેથી યાદ રાખો. કેવી યોજના દ્વારા? તો કે ડાબેરી વિચારધારા. રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે. એમાં આવશે સાચું. આજે દુનિયાના કોઈ પણ દેશમાં રાજાશાહી જોવા મળતી નથી. ખોટું. લોકશાહીમાં લોકોની સુખાકારી, સુવિધા અને વિકાસને મહત્વ આપી મૂલ્યોનું જતન કરવામાં આવે છે. સાચું. સરકાર મતદાનને આધારે કાયદામાં ફેરફાર કરી શકે છે. ખોટું. અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. એમાં આવશે સાચું. ઇંગ્લેન્ડ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. ખોટું. ટ્રાફિક લાઇટમાં લાલ લાઇટ આગળ વધવાનો સંકેત છે. તો એમાં આવશે ખોટું. સાયકલ શીખવા જાહેર રસ્તાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો કે સાચું. હવે આપણે નાના એક એક વાક્યના પ્રશ્ન જોવાના છે. તેમાં પહેલો પ્રશ્ન જોઈ, લોકશાહી એટલે શું? તો કે લોકશાહી શું છે એ કહેવાનું છે. લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા એટલે શું કહેવાય? લોકશાહી. આ પ્રશ્ન પૂછાય છે, જેથી સરખો પાક્યો કરી લેવો. બીજો પ્રશ્ન છે, ભારતમાં લોકશાહી મુખ્ય કેટલા સ્તરે કાર્ય કરે છે? તો કે ત્રણ સ્તરે કરે છે. કયા કયા? તો કે પેલું છે સ્થાનિક સરકાર, બીજું રાજ્ય સરકાર અને ત્રીજું રાષ્ટ્રીય સરકાર. ત્રીજું છે, સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને રાષ્ટ્રીય સરકાર કઈ કક્ષાએ કાર્ય કરે છે? તો કે સ્થાનિક સરકાર ગામ કે શહેરોનો કાર્યભાર સંભાળે. રાજ્ય સરકાર શેનો કરે છે? તો કે સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. જ્યારે રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? તો કે લોકશાહી પ્રકારની. રાજાશાહી સરકારના કોને મહત્વ આપવામાં આવે છે? તો કે લોકોની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને જ મહત્વ આપવામાં આવે છે. દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકાર જોવા મળે છે? તો કે ત્રણ પ્રકાર જોવા મળે છે. કયા કયા? તો કે લોકશાહી, સામ્યવાદી અને રાજાશાહી. હવે સાતમો પ્રશ્ન છે, લોકો પોતાનો અવાજ અદાલતમાં ક્યારે રજૂ કરે છે? તો કે સરકારના કાયદા કે કાર્યવાહી સંદર્ભ લોકોને લાગે કે તેનું યોગ્ય અમલીકરણ થતું નથી ત્યારે તેઓ પોતાનો અવાજ અદાલતમાં રજૂ કરે છે. રોડ પર આવેલા કાળા કે સફેદ પટ્ટાઓ કયા નામે ઓળખાય છે? તો કે ઝીબ્રા ક્રોસિંગના નામે ઓળખાય છે. આ સંજ્ઞા તો તમારે હિન્દીમાં ઘણા બધા સબ્જેક્ટમાં આવે છે, જેથી સામાન્ય જ્ઞાનમાં પણ હોય છે, જેથી તમને આવડતું જ હોય છે. ચાલો, હવે આપણે એના નીચેના ટૂંકમાં ઉત્તર જોવાના છે, એ નીચે આપેલા છે, જોઈએ આપણે.
એમાં પહેલો પ્રશ્ન છે, સરકારની જરૂર શા માટે છે? તો કે કોઈપણ દેશના સંચાલન માટે કે નિર્ણયો લેવા સરકારની જરૂર પડે છે. સરકાર દેશના વિવિધ કાર્યોનું આયોજનપૂર્વક કાર્ય કરે છે. સરકાર બંધારણને કેન્દ્રમાં રાખી કાયદા બનાવે છે અને કાયદામાં સુધારો કરાવે છે અને તેમનો અમલ કરાવે છે કે આપણે આ શાસન ચલાવવું હોય તો તેના માટે સરકાર જરૂરી છે. કેમ કે તો કે બધા નિયમ બનાવવા જરૂરી છે એના માટે. બીજો પ્રશ્ન છે, કારણ આપો. લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. તો કે લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકો મતદાન દ્વારા પોતાનો પ્રતિનિધિ ચૂંટે છે, જે આપણે 18 વર્ષ પછી આપવા જડે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું શું કરે છે? નિર્માણ થાય છે, એટલે કે નવી સરકાર કોઈ આવે છે. આમ લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોના હાથમાં સત્તા હોવાથી આ વ્યવસ્થામાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. ચાલો, નીચે ત્રીજો પ્રશ્ન છે કે સામ્યવાદી સરકારમાં શેના આધારે સરકારનું સંચાલન કે શાસન જોવા મળે છે? તો કે સામ્યવાદી સરકારમાં શ્રમિકો, મજૂરો કે શાસિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે સરકારનું સંચાલન કે શાસન જોવા મળે છે. જો આ બધા નામ તમારે ફરજિયાત લખવા, કેવી કેવી? તો કે આર્થિક, બૌદ્ધિક અને વૈચારિકને સમાનતા કે સામ્યતાના આધારે સરકાર, બરાબર? આ ખાસ યાદ રાખવું. હવે આ બાજુ છે ચોથો પ્રશ્ન, બસની મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરવા નહીં, કારણ આપો. તો કે કારણ કે બસની મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરવાથી શું થાય? તો કે ડ્રાઈવરનું ધ્યાન બસ ચલાવતી વખતે હટી જાય અને ભયાનક અકસ્માત થવાનો ભય રહે છે. આમ થતું અટકાવવા ડ્રાઈવર સારી રીતે બસ ચલાવી શકે તે માટે મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરાય નહીં. ચાલો, ટૂંકમાં ઉત્તર અહીંયા પૂરા. હવે નીચે આપેલા છે પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તો આપણે મુદ્દાસર પ્રશ્ન જોઈ. તો પહેલો પ્રશ્ન છે, કારણ આપો. રાજાશાહીમાં લોકોના અધિકારો જળવાતા નથી. તો કે રાજાશાહી રાજ્ય શાસન વ્યવસ્થામાં મોટે ભાગે એક જ વ્યક્તિ એટલે કે રાજા વ્યવસ્થા સંભાળે છે, જેમની સામાન્ય રીતે ચૂંટણી થતી નથી, માટે આ શાસન વ્યક્તિ કેન્દ્રીય કેવી હોય છે. રાજાશાહીમાં લોકોની સુખાકારી કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા, વ્યવસ્થાને જ મહત્વ આપવામાં આવે છે. રાજાના જ નિર્ણયો આખરી મનાય છે, એટલે જે રાજા કહે તે જ આપણે બધું માનવાનું હોય છે. માટે લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. કોઈ પણ કાંઈ કહે તો એ માન્ય રાખવામાં આવતું નથી, જે રાજા કહે તે જ માન્ય રાખવામાં આવે છે. નીચે આપેલા છે બીજો પ્રશ્ન કે સરકારના કાયદામાં ફેરફાર કરે છે. તો સરકારનું કામ કાયદા બનાવવાનું છે. સરકારને કામ કરવા માટે વિવિધ કાયદા મહત્વનું સ્થાન ધરાવે છે.
પછી સરકાર જોડે કાયદાના અમલ સાથે તેમના સુધારા કરવાની પણ સત્તા હોય છે. સમય અને અંગ્રેજો અનુસાર કાયદામાં ફેરફાર કરવાનું જરૂરી બનતા સરકાર બંધારણીય રીતે કાયદામાં ફેરફાર કરે છે. નીચે ત્રીજી ટૂંકનોંધ આપેલી છે, લોકશાહી સરકાર, જે મોસ્ટ આઈએમપીમાં પૂછાય છે. તમને ટૂંકનોંધ પૂછે તેમાં એ પૂછી શકે છે. તો એમાં શું શું મુદ્દા લખવાના તમારે? તો કે લોકશાહીમાં લોકો શું કરે? મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિને ચૂંટે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું શું થાય છે? નિર્માણ થાય. જે આપણે મત આપી જેમાં એ વિજેતા થાય એ શું થાય? એ સરકાર ઊભી કરે છે. સરકાર લોકોને કેન્દ્રમાં રાખી કાર્ય કરે છે. લોકશાહી સરકાર માટે કહેવાય કે સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. માનવ અધિકારોના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકશાહી સરકારનો વિકલ્પ શક્ય નથી. આમ તો લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે લોકશાહી સરકાર ખૂબ જ મહત્વ ધરાવે છે. તે કેવી લોકશાહી? તો કે સંસદીય લોકશાહી વ્યવસ્થા છે. આપણા દેશમાં ચૂંટણી દ્વારા સ્થાનિક, રાજ્ય કે રાષ્ટ્રીય સરકારનું નિર્માણ કરવામાં આવે છે અને ચૂંટાયેલી સરકારની મુદત કેટલા વર્ષની હોય? તો કે 5 વર્ષની હોય છે. દુનિયાના કેટલાક દેશમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર 4 નીચે આપેલો છે, ટૂંકનોંધ લખો. તો કે સામ્યવાદી સરકાર. સામ્યવાદી શાસનમાં બધાને શું થાય? તો કે સામ્યતા અને સરખાપણે વિશેષ મહત્વ આપવામાં આવે છે. સરકાર શું કરે? તો કે સામ્યતાના સમાનતા ધોરણ, એટલે કે કોઈ પ્રત્યે પક્ષપાત રાખવામાં આવતો નથી, બધાના નિયમ સરખા જ બનાવવામાં આવે છે. પછી છે, વિશ્વના કેટલાક દેશોમાં ચૂંટણી દ્વારા સામ્યવાદી સરકારનું નિર્માણ થાય છે. આ સરકારનો નેતા લાંબા ગાળે રાજ્યની સત્તા પોતાના હાથમાં લઈ લે છે અને સામ્યવાદના નામે વ્યક્તિ કેન્દ્ર શાસન કરે છે. આ શ્રમમાં શ્રમિકો, મજૂરો કે શાસિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે સરકારનું સંચાલન થતું જોવા મળે છે. સામ્યવાદીની વિચારધારાને શું કહેવાય? જો અહીંયા પ્રશ્નમાં આવ્યું, આપણે આગળ પણ આવેલું હતું ખરા ખોટામાં. તો કે કેવી કેવાય વિચારધારા? ડાબેરી વિચારધારા કહી શકાય. બસની મુસાફરી દરમિયાન બૂમાબૂમ કે ઘોંઘાટ કરાય નહીં, કારણ આપવાનું છે. નીચે તમને બે જોડકા આપેલા છે. તો કે એમાં કઈ કઈ વસ્તુ આવે? તો કે રાજ્ય સરકાર શું કામ કરે છે? સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર તો કે ગામ કે શહેર કાર્ય માટે કાર્યભાર કરે છે. રાષ્ટ્રીય સરકાર તો કે સમગ્ર દેશનું. રાજશાહી સરકાર તો કે એક જ વ્યક્તિ શાસન કરે છે. જોડકું પણ પૂછાય એવું છે, જેથી સરખું કરી લેવું. હવે નીચેનું જોડકું તો બધાને આવડતું જ હોય કે લાલ લાઇટ શેના માટે વપરાય છે? તો કે થોભો. પીળી લાઇટ શેના માટે? તૈયાર રહો. લીલી લાઇટ તો કે આગળ વધો. ઝીબ્રા ક્રોસિંગ તો રોડ ક્રોસ કરવાની જગ્યા. નીચે મને ઓળખો આપેલા છે, જેમાં વિદ્યાર્થીઓને ઘણા માર્ક કપાય છે, જેથી સરખા પાકા કરવા.
તો પહેલું આપણે મને ઓળખવું જોઈએ, હું દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છું. તો કે કયો? ભારત. હું સમગ્ર દેશનું સંચાલન કરું છું. તો કે રાષ્ટ્રીય સરકાર. હું લોકશાહી સરકારમાં ન્યાય આપવાનું કાર્ય કરું છું. અદાલત. મને લોકો ડાબેરી વિચારધારા તરીકે પણ ઓળખે છે. તો કેવી સરકાર? સામ્યવાદી. મારા આધારે આપણા દેશમાં લોકશાહીમાં મૂલ્યોનું જતન કરવામાં આવે છે. તો કે બંધારણ. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દે ફટાફટ.